ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે છે ભાદરવી, એટલે કે મેળો. આજે બધા છે મેળામાં. અત્યારે આવ્યો છું તાબે, હું તમને દેખાડું. જો આ જાહેર જો પડી ગઈ છે, વરસાદ આવ્યો હતો ને એમાં. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. જો ગાઈસ, એમ બધા ચાર થઈ ગયા છે અને આવી પીસી જ કરે છે. જો
લે લે.
હા,
પાણીમાં વધારો એ ત્યાં ખાડો છે વસાય.
આપણે બ્લોગને અહીં એન્ડ આપી દઈએ. તો I hope કે તમને વીડિયો ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.